ગુજરાતના વિકાસને નવી ગતિ, આર્થિક વિકાસને નવી ઊંચાઈએ લઈ જવા. ગુજરાતના ઔદ્યોગિક અને આર્થિક વિકાસને નવી ઊંચાઈએ લઈ જવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બેચરાજી રેલવે સ્ટેશન ખાતે વર્ચ્યુઅલ માધ્યમથી વિવિધ રેલવે પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ કાર્યક્રમમાં વડાપ્રધાને બેચરાજીથી કાર લોડેડ ફ્રેટ ટ્રેનનો શુભારંભ કરાવ્યો, જે ગુજરાતના ઓટોમોબાઈલ ઉદ્યોગને નવી ગતિ આપશે. આ ઉપરાંત મહેસાણા પાલનપુર રેલ સેક્શનનું ડબલિંગ, કલોલ કડી કટોસણ રોડ અને બેચરાજી રણુજ રેલ સેક્શનનું ગેજ કન્વર્ઝન તેમજ કટોસણ રોડ સાબરમતી પેસેન્જર ટ્રેન સેવાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રકલ્પો ગુજરાતના ઔદ્યોગિક કેન્દ્રો અને પર્યટન સ્થળોને વધુ સુગમ બનાવશે, જેનાથી સ્થાનિક અર્થવ્યવસ્થા અને ઉદ્યોગની લોજિસ્ટિક સમસ્યાઓ ઘટાડશે અને રોજગારીની નવી તકો ઊભી કરશે. આ કાર્યક્રમમાં આ પ્રસંગે બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, અન્ય અધિકારીઓ અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલવે પહેલ ગુજરાતના ઔદ્યોગિક અને પર્યટન ક્ષેત્રને વધુ મજબૂત કરશે, જેનાથી રાજ્યની આર્થિક પ્રગતિને નવો વેગ મળશે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.